વિસરતો નથી. આને ભૂલવો હોય તો ભૂલાતો નથી. મારા ભગવાનનું સ્વરૂપ વાલો વિસારો વિસરતો નથી. આઠે પોર ઓળંભા જેના ઉરની અંદર છે, ચાર દિવસના ચાર રાતના આઠે પોર ઓળંભા ભગવાનના મારા ઉરની અંદર છે. બીજી મને વાલી વાત લાગતી નથી, ભગવાન સિવાયની કંઈ મને વાત ગમતી નથી. આવું નિરાત મહારાજ કહે છે. જેમ રતન જડ્યું હોય રાંકાને, તેમ સત્ય સાક્ષાત હવે થઈ ગયું છે મારે. જેના કાજે દંભે છે અતિ દેહને, ભગવાનને મેળવવા હાટું જેટલા દેહને કષ્ટ આપે છે. કોઈ શનિવાર રે, કોઈ સોમવાર રે, કોઈ શુક્રવાર રે, કોઈ મહિનો નાય, કોઈ દશામાના વ્રત કરે, કોઈ નોરતા રે, અને કોઈ તીર્થ કરીને ભગવાનને મેળવવા જાય. આવા જેટલા ઉધામા કરે છે. કોઈ તો ધૂણા ધખાવીને ઉનાળાના વસાળે બે ભગવાનને મેળવવા હાટું. પણ નિરાત મહારાજ કે મારે એવી કશું કષ્ટી ન પડે અને મને વાલો વિસાર્યો વિસરતો નથી. જેના કાજે દંભે છે અતિ દેહને, આ દેહને ખૂબ દાંડ દંડ દે છે. તે તો હવે મારા હાથની અંદર કહેશે આવી ગયું. તેના તોલે ત્રણ લોકની અંદર ન આવે. ભગવાનના તોલ એના ત્રણ લોકની અંદર કોઈ આવતું નથી. જેની વિશ્વ વચિત્ર ભાત છે. મારા મનમાં જે ભગવાન મેળવવાની આશા હતી તે મારા મનમાં હતું ને એ હવે થઈ ગયું કે છે. અને મારે પૂર્વનું જે સગપણ હતું તે સાક્ષાત્કાર હવે મારું સગપણ ભગવાન હારે થઈ ગયું. ધન્ય ધન્ય છે દયા ગુરુદેવની, નામ નિરાત નિરખાયું અજાત, મને વાલો વિસાર્યો વિસરતો નથી. આવું સંતો કહે છે. વાત ગાવાના.